હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં કાર સ્ટેરિંગ ફર્યું અને ચૂલા પર પાણી ગરમ કરતી મહિલાને મોત મળ્યું હતું. નાઇટ ડ્યુટી પૂર્ણ કરી ઘરે જતા પીએસઆઈની ગાડી અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડ સાઈડ ધસી ગઈ હતી. પાણી ગરમ કરી રહેલી મહિલા સાથે ટકરાયા કાર ઉભેલી એક્ટિવા સાથે જઈ અથડાઈ હતી. કાર અને એક્ટિવા મોપેડ વચ્ચે મહિલા સેન્ડવીચ બનતા ગંભીર ઈજા પહોંચી હતી. ટૂંકી સારવાર બાદ મહિલાનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે પીએસઆઈ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પીએસઆઈ એમજી રાજપૂત ગત રાત્રિના નાઇટ ડ્યુટી પર હતા. વહેલી સવારે 5 વાગ્યે તેઓ નાઇટ ડ્યુટી પૂર્ણ કરી ઘરે આરામ કરવા પોતાની સ્વિફ્ટ કાર લઈને નીકળ્યા હતા. તે દરમિયાન ભાંગવાડ નજીક પહોંચતા જ અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર રોડ સાઇડ પર મહિલા ચૂલા પર પાણી ગરમ કરી રહી હતી તેમની તરફ ધસી આવી હતી અને કાર ચૂલો તોડીને મહિલાને પાણી તપેલા સાથે ધસડીને નજીક એક્ટિવા જોડે ભટકાઈ હતી, જ્યાં મહિલાના શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. પીએસઆઈ એમજી રાજપૂત ત્વરિત બહાર આવી 108ને જાણ કરી તેમજ પોલીસ મથકે જાણ કરી હતી. જોકે અકસ્માતને પગલે સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો છે અને પીએસઆઈને ઘેરીને ઉગ્ર બોલાચાલી કરી હતી. દરમિયાન 108 વડે ઈજાગ્રસ્ત પ્રીતિબેન કિરણ વસાવાને ગંભીર હાલતમાં સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ ફરજ પરના તબીબ દ્વારા મૃત જાહેર કરાયા હતા. ઘટના અંગે મૃતકની પુત્રી કિરણ વસાવા દ્વારા પીએસઆઈ એમજી રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધાવતા ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પીએસઆઈ એમજી રાજપૂત આગળના દિવસે જ રાજસ્થાન ખાતે તપાસ કરી બપોરે આવ્યા હતા. રાત્રિના નાઇટ ડ્યુટી પર આવ્યા હતા. આ વચ્ચે આખી રાતના ઉજાગરા વચ્ચે સવારે ગાડી લઈ પરત ઘરે જતી વખતે ઝોકું આવી ગયું હોવાની એક કારણ સામે આવી રહ્યું છે, તો બીજી તરફ પીએસઆઈ એમજી રાજપૂતની કાર આગળ કોઈ જાનવર આવી ગયું હોવાનું લાગતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવી રહ્યું છે. અકસ્માતને પગલે સ્થાનિકોમાં રોષ પણ ફેલાયો હતો અને અચાનક પોલીસ મથકે પણ ધસી આવ્યા હતા, રજૂઆતો કરી હતી. જો પોલીસ વિભાગ દ્વારા તેમની રજૂઆત સાંભળી કાર્યવાહીનું આશ્વાસન આપતા મામલો ઠારે પડ્યો હતો.